ભારત પાકિસ્તાન મેચ હોય અને ક્રિકેટ રસિયાઓનો ઉત્સાહ ચરમસીમાએ ન પહોંચે તે અશક્ય છે. ત્યારે શનિવારે એટલે કે આજે અમદાવાદમાં રમાનારા ભારત પાકિસ્તાનની મેચમાં ભારતને ચીયર્સઅપ કરવા સુરતથી ક્રિકેટ રસિયાઓ અમદાવાદ રવાના થયા હતા, ત્યારે તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ભારત અને પાકિસ્તાનની મેચ રમાનાર છે, જેને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ અમદાવાદ ખાતે ભારત પાકિસ્તાનની મેચ જોવા ઉમટી રહ્યા છે. તે સુરતથી પણ અમદાવાદ ખાતે ભારત પાકિસ્તાનની મેચ જોવા માટે ક્રિકેટ પ્રેમીઓ રવાના થયા હતા. ભારતીય ટીમને સપોર્ટ કરવા માટે સુરતથી ક્રિકેટ પ્રેમી શીતલ પીઠાવાલા સહિત તેમની આખી ટીમ રવાના થઈ હતી અને અમદાવાદ જઈ તેઓ અદાણી પેવેલિયનમાંથી ભારતીય ટીમને ચીયર્સ અપ કરશે.
હું છું શીતલ મેહુલ પીઠાવાલા, founder of Big Bash Sports League, અને અમારી ટીમ જઈ રહી છે surat ટુ અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આપણી ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનની મેચ જોવા માટે. ને અમે ખૂબ એક્સાઇટેડ છે, ખૂબ જોશમાં છે કે અમે અમારી ભારતની ટીમને સપોર્ટ કરશું ને ભારતની ટીમ જીતીને આવે એ જ ઉત્સાહથી અમે આજે અમારી ટિકિટ, આટલી બધી ટિકિટ લઈને જઈએ છીએ. અમારી આખી ટીમ સાથે જઈએ છીએ અને અમારી ટીમ એક્સાઇટેડ છે.
અમદાવાદમાં શનિવારે બપોર બાદ પાકિસ્તાનની ક્રિકેટ મેચ રમાનાર છે, ત્યારે અમદાવાદ અને surat જ નહીં પરંતુ સમગ્ર દેશ અને દુનિયામાં ભારત પાકિસ્તાનની મેચને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.